જય ભારત સાથીઓ, તાજેતરમાં જ બોટાદ નગરપાલિકા દ્વારા અઠ્ઠાવનથી વધુ જગ્યાઓ ઉપર સફાઈ કામદાર, મુકાદમ, અ, સફાઈ કામદાર સ્વીપર અને ડ્રેનેજ સફાઈ કામદાર તેમજ ક્લીનરની ભરતી કરવા જઈ રહ્યું છે. ત્યારે અનુસૂચિત જાતિની સંખ્યાઓમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને જનરલ કેટેગરીમાં હવે ભરતી કરવા જઈ રહ્યું છે, જેમાં સફાઈ કામદાર સ્વીપર અને ડ્રેનેજ વિભાગના સફાઈ કામદારોને ભણતર સાથે કોઈ લેવા દેવા છે નહીં. જે બે બંને ભણતર અને સફાઈ સફાઈ કરવી એ બંને વિરોધાભાસ થવા જઈ રહ્યો છે. ત્યારે બોટાદ નગરપાલિકા દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે કે અનુસૂચિત જાતિની જે જગ્યા ઘટાડવામાં આવી છે તે જગ્યામાં વધારો કરવામાં આવે અને તે જગ્યા ઉપર સફાઈ કામદાર કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ તેમજ રોજમદાર સફાઈ કામદાર તરીકે જે ભાઈઓ બહેનો ફરજ નિભાવે છે તે લોકોને આ ભરતીમાં સમાવેશ કરવામાં આવે. આગામી સમયમાં જો આ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે તો પરમ પૂજ્ય ગાંધીજીના માર્ગે અમારે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે. જેની જે કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તેની તમામ જવાબદારી બોટાદ નગરપાલિકાના સત્તાધીશોની રહેશે. અસ્તુ, જય ભારત.
ತಂದಾನಿ ನಾನೇ ತಾನಿ ತಂದಾನೋ ತಾನೇ ನಾನೇನೋ, ಹೇ ತಂದಾನಿ ನಾನೇ ತಾನಿ ತಂದಾನೋ ತಾನೇ ನಾನೇನೋ, ತಂದಾನಿ ನಾನೇ ತಾನಿ ತಂದಾನೋ ತಾನೇ ನಾನೇನೋ.